દેવગઢ બારીયા તાલુકાના સાગટાળા પોલીસ મથકના PSI સહિત 4 પોલીસ કર્મીઓ દ્વારા સેવનિયા ગામના એક યુવકના પિતાને માર મારતા પોલીસના ડરથી આ યુવક ભાગવા જતા તેનું કરંટ લાગતા મોત થવાથી PSI સહિત 4 પોલીસ કર્મીઓ વિરુદ્ધ તેમના જ પોલીસ સ્ટેશન એટલે કે સાગટાળા પોલીસ મથકે બનાવ અંગે ગુનો નોંધાવતા પોલીસ બેડામાં ખળભળાટ મચી જવા પામ્યો છે. પ્રાપ્ત માહિતી અનુસાર દેવગઢ બારીયા તાલુકાના સાગટાળા પોલીસ મથક વિસ્તારના સેવનિયા ગામના રહેવાસી રમણભાઈ લક્ષ્મણભાઈ રાઠવા તેઓ ગત તારીખ 6 સપ્ટેમ્બરના રોજ 7:30 વાગ્યાના સુમારે તેમના ઘરે હતા. તે સમયે સાગટાળા પોલીસ મથકના PSI ભરવાડ તેમજ અન્ય 4 પોલીસ કર્મીઓ રમણ રાઠવાના ઘરે આવ્યા હતા અને તેમના ઘરમાં પ્રવેશી PSI ભરવાડે રમણ રાઠવાને પૂછેલ કે તારું નામ રમણભાઈ છે? તે હા પાડતા તે વખતે PSIએ કહેલ કે તું ક્યાં ઊંઘી રહ્યો છે? ત્યારે રમણે જણાવેલ કે 4-5 દિવસથી તેને તાવ આવે છે, જેથી તે ઊભો થાય તેવી પરિસ્થિતિ નથી તેમ કહેતા ઓચિંતા PSI ભરવાડે રમણ રાઠવાને બંને પગના પંજામાં ભાગે તેમજ ડાબા હાથે તેમજ બરડાના ભાગે લાકડીના ફટકા મારતા તે પછી તેને પકડીને ઘરની બહાર લઈ ગયા હતા. તે સમયે રમણ રાઠવાની મમ્મીએ બૂમાબૂમ કરવા લાગેલ અને કહેલ કે મારા છોકરાને તાવ આવે છે, તમે ક્યાં લઈ જાઓ છો તેમ કહેતા રમણ રાઠવા અને તેની ઘરની બહાર ઊભી રાખેલ. તે વખતે રમણ રાઠવાના બે છોકરાઓ પણ ત્યાં હાજર હતા. તેમાંથી રમણ રાઠવાનો મોટો છોકરો મુકેશ પોલીસ તેને પણ મારશે તેવી બીકથી ઘરેથી ભાગી રહ્યો હતો. તે સમયે રમણ રાઠવા પણ પોલીસના ડરથી મારશે તેમ ત્યાંથી ભાગવા જતા તે દરમિયાન પોલીસ ત્યાંથી જતી રહી હતી. મુકેશ રાઠવા પોલીસના ડરથી નાસવા જતા મુકેશ રાઠવાને કરંટ લાગ્યો હોવાનું પરિવારજનો જણાવતા તેને તાત્કાલિક દેવગઢ બારીયાના ખાનગી હોસ્પિટલમાં સારવાર અર્થે લાવવામાં આવ્યો હતો, જ્યાં હાજર તબીબોએ મુકેશ રાઠવાને મૃત જાહેર કર્યો હતો. ત્યારે રમણ રાઠવાને પણ ગંભીર ઇજાઓ થતાં તેને પણ સારવાર અર્થે દેવગઢ બારીયાની ખાનગી હોસ્પિટલમાં ખસેડાયો હતો. ત્યારે જાણવા મળ્યું છે કે તેના પુત્ર મુકેશને કરંટ લાગવાથી મોત નીપજ્યું હતું. ત્યારે આ બનાવને લઈ રમણ રાઠવા અને તેના પરિવાર સાથે સાગટાળા પોલીસ મથકે પોલીસ મથકના PSI ભરવાડ તેમજ અન્ય પોલીસકર્મીઓ ચૌધરી, જયપાલ પટેલ તેમજ અન્ય બે પોલીસકર્મીઓ જેમાં નામઠામ ખબર નથી તે મળી કુલ PSI સહિત 4 પોલીસકર્મીઓ વિરુદ્ધ માર મારવા તેમજ તેમના ડરથી એક વ્યક્તિ એક યુવકનું ભાગી જવાથી કરંટ લાગવાના મોત થવાના મામલે તેમની વિરુદ્ધ રમણ રાઠવાએ ગુનો નોંધાવતા પોલીસ બેડામાં ખળભળાટ મચી જવા પામ્યો છે.
તમારું
મારું નામ રમણભાઈ લક્ષ્મણભાઈ.
શું થયું છે?
પોલીસે મને માર્યો સાહેબ.
કઈ જગ્યા પર માર્યું?
શિવના ઘરે મને 5 દિવસથી તાવ આવે છે. પોલીસ કે તારું શું નામ છે? મેં કીધું રમણભાઈ એમ. તો મને આ માર માર્યો છે, 5 લાકડી મારી છે અને પાણીના માટલા બાટલા બધું તોડી આલ્યું.
અને છોરો મરી ગયો.
મારા છોકરા પછી ના ભાગ કરવા જાય, મારા છોકરો બી બે ફોન ના જોઈએ ને પછી દવાખાને ના જઈએ, એક્સપાયર થઈ જશે.
બનાવને લઈને ડીવાયએસપી દેવગઢ બારીયા પોલીસ મથકે દોડી આવ્યા હતા અને પોલીસ દ્વારા ખોટી રીતના માર મારવાના તેમજ પોલીસના કારણે યુવકને કરંટ લાગવાના મોત નીપજ્યા હોવાના સ્થાનિક ધારાસભ્ય અને રાજ્યકક્ષાના મંત્રી પણ મોડી રાત્રે પોલીસ મથકે દોડી આવ્યા હતા. પોલીસ કર્મીઓ વિરુદ્ધ ગુનો નોંધવા માટે રજૂઆત કરવામાં આવી હતી, જે બાદ સાગટાળા પોલીસ મથકના PSI ભરવાડ તેમજ પોલીસ કર્મીઓ વિરુદ્ધ યુવકને ખોટી રીતે માર મારી ઈજા પહોંચાડી તેમજ તે પોલીસના મારથી ભાગેલા યુવકનું કરંટ લાગવાના મોતના બનાવમાં પરિવારજનો દ્વારા પોલીસ મથકે ફરિયાદ નોંધાવવા થતાં તેમજ ઉચ્ચ અધિકારીઓ આ બાબતની જાણ થતાં એક સમયે સાગટાળા પોલીસ મથકના PSI તેમજ પોલીસ કર્મીઓ દ્વારા અમને કોઈ ઘરે ગયા નથી અને કોઈને માર્યો નથી તેમ રટણ કરતા પોલીસ કર્મીઓ વિરુદ્ધ તપાસ હાથ ધરી હતી અને ત્યારબાદ બનાવ બન્યો હોવાની ઉચ્ચ અધિકારીઓને જણાવતા ફરિયાદ નોંધાઈ હતી.
તારીખ 6/9/2024ના રોજ સાંજના 7:30થી 8ની વચ્ચે સેવનિયા ગામે સાગટાળા PSI શ્રી ભરવાડ અને તેના સ્ટાફ ત્યાં જઈ રમણભાઈ લક્ષ્મણભાઈ રાઠવાના ઘરે જઈ અને તેને પગના તળિયાના ભાગે તેમજ ડાબા હાથે અને શરીરમાં બરડાના પાછળના ભાગે લાકડીથી માર મારેલ હોવાની રજૂઆત કરતા પોલીસ વિરુદ્ધમાં સાગટાળા પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવેલ છે અને આગળની તપાસ પોઈન શ્રી SS Varu circle point Shri નાઓ ચલાવી રહેલ છે. આ બનાવ દરમિયાન રમણભાઈનો દીકરો મુકેશ જે ત્યાંથી ભાગવા જતા અને તેના બાજુમાં થાંભલો છે ઇલેક્ટ્રિકનો, ત્યાંથી કરંટ ઉતરેલ હોય તેને કરંટ લાગતા તેનું મૃત્યુ થયું.
સાગટાળા પોલીસ મથકના PSI GK ભરવાડ વિરુદ્ધ પોલીસ નોંધાતા હવે તાત્કાલિક અસરથી સાગટાળાથી તેઓની બદલી કરી દાહોદ ખાતે મૂકવામાં આવ્યા છે. ત્યારે આ બનાવને લઈને પોતાના જ પોલીસ સ્ટેશનમાં એટલે કે સાગટાળા પોલીસ મથકના તત્કાલીન PSI જીબી ભરવાડ સહિત 4 પોલીસ કર્મીઓ વિરુદ્ધ હવે એક યુવકને માર મારવા તેમજ તેના પુત્રનું પોલીસની બીકના મારે ભાગીને જતા વખતે કરંટ લાગવાથી મોત થયો હોવાના બનાવમાં હવે તેમના જ પોલીસ મથકના ગુનો નોંધાવતા પોલીસ બેડામાં ખળભળાટ મચી જવા પામ્યો છે.